હેલો ફ્રેન્ડ્સ, મજામાં છો ને? આજે આપણે કઈ સાડી બતાવશું?
આજે આપણે અજરક પ્રિન્ટમાં બતાવી દઈએ. અજરક પ્રિન્ટ સેમી ગજી સિલ્ક. આ બધા એના કલર મેચિંગ છે. આ કયો કલર?
મસ્ત કલર છે.
આ કયો કલર છે?
આ લવંડર કલર છે.
આ લવંડર. હા.
આ છે મહેંદી.
બ્લુ, નેવી બ્લુ છે. અને હા, રાણી પિંક.
આ રાણી પિંક. પાંચે પાંચ કલર મેચિંગ હાઈ ક્લાસ છે.
આ પ્લેન સાડી અને લગડી પલ્લુ, સેમી ગજી સિલ્ક.
બહુ મસ્ત સાડી છે, બતાવો.
બતાવો.
એકદમ મસ્ત, સિમ્પલ સોબર પહેરવું હોય એના માટે મસ્ત.
સ્કાય બ્લુ જો.
અને આ પિસ્તા ઉપર છે. તો ચાલો ફ્રેન્ડ્સ, ત્યાં સુધીમાં તમે લાઈક કરો, શેર કરો અને
અને સબસ્ક્રાઇબ કરો.